નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવતા વરસાદ ખાબક્યો છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં કરા અને ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. ભારે પવન ફૂંકાવાને કેટલીક જગ્યાએ લગ્ન મંડપ ઉઠ્યા છે, તો ત્યારે કેટલીક જગ્યાએ તો સાપરા ઉડવાની ત્યારે ઘટનાઓ પણ સામે આવી છે. જો કે ભાવનગરમાં એક મકાન પર વીજળી પડવાનો બનાવ પણ સામે આવ્યો છે. રાજ્યમાં હવામાન વિભાગે આપેલી કમોસમી વરસાદની આગાહીને પગલે શરૂ થયો છે. ભાવનગર જિલ્લાના ત્યારે અનેક શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન અને કરા સાથે વરસાદ ત્યારે થયો છે. જો કે અમર સોસાયટીમાં એક મકાનમાં વીજળી પડવાની મકાન દિવાલનો ત્યારે થોડોક ભાગ ધરાશય થયો હતો, તેમજ મકાનમાં રહેલું વાયરિંગ, ઇલેક્ટ્રોનિક સામાનને વ્યાપક નુકસાન થયું, તેમજ બાજુમાં રહેલા હીરા કારખાનામાં પણ વ્યાપક નુકસાન થવા પામ્યું છે અને સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. જો કે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વલભીપુર ત્યારે તાલુકાના રામપર, પીપળી, ચામડિયા, પાટિયા સહિત ગ્રામ્ય પણ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત બોટાદ શહેરમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ થયો છે. અમદાવાદના ધોળકામાં પણ કરા સાથે વરસાદ ખાબક્યો છે. ધોળકા શહેર ગ્રામ્ય વિસ્તારમાં કરા સાથે વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદને ડાંગના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ ઉપરાંત અમદાવાદના નારોલ સહિતના વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.